ભાઈઓ અને બહેનો, પિતૃપક્ષના જય શ્રી કૃષ્ણ. ધર્મકર્મ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. પિતૃપક્ષ છે એના હવે થોડા દિવસ રહ્યા, ત્યારે ઘણી બધી આપણે અલગ અલગ વાત કરી, પણ આ છેલ્લા દિવસોમાં એક શ્રાદ્ધ કરવામાં આવે છે કે માન્યતા પ્રમાણે એ શ્રાદ્ધ કર્યા પછી લગભગ કાંઈ કરવું પડતું નથી. તે શ્રાદ્ધ છે બ્રહ્મકપાલી, બ્રહ્મ કપાલ શ્રાદ્ધ, કે જે શ્રાદ્ધ પછી એવું માનવામાં આવે છે કે પિતૃને મુક્તિ ચોક્કસ મળી જ જાય છે. તો આજે આપણે એના વિશે વાત કરીશું. પિતૃની મુક્તિ માટે કર્મ, તર્પણ, ભોજન, પિંડદાન વગેરે કરવા ખરેખર બધા નદી કિનારે જાય છે અને એના માટે પવિત્ર સ્થળ નક્કી જ છે, જે ઉજ્જૈન, પ્રયાગ, હરિદ્વાર, ગયા, નાસિક, પુષ્કર, કાશી જેવા અને એનાથી વધારે આગળ જોઈએ તો ત્રેપન સ્થાન જે તીર્થસ્થાન છે તેને પણ નિર્ધારિત કરવામાં આવ્યા છે. પણ આ બધી જગ્યાએ શ્રાદ્ધ કર્યા પછી એવું માનવામાં આવે છે એક છેલ્લું શ્રાદ્ધ થાય છે બ્રહ્મકપાલ, જે બદ્રીનાથમાં આવે છે. બ્રહ્મકપાલી સ્થળનું નામ છે. ગયા તીર્થસ્થાન પર જઈ આવીએ પછી પણ એનાથી આગળ આ શ્રાદ્ધ કરવા લોકો બદ્રીનાથ જાય છે. કહેવાય છે કે આપણાથી કંઈ વિધિ વિધાનમાં ભૂલ થઈ હોય અને પિતૃને મુક્તિ ન મળી હોય અથવા તૃપ્તિ ન થઈ હોય તો આ સ્થળ અલકનંદાને કિનારે આવેલું છે. ત્યાં શ્રાદ્ધ કરવાથી, દાન કરવાથી પછી લગભગ કંઈ કરવું પડતું નથી. કહેવાય છે કે પાંડવો પોતાના પરિવારના મોક્ષ માટે અહીં આવ્યા હતા. જ્યારે કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું ત્યારે કૌરવો નાશ પામ્યા અને પાંડવો ઉપર તેને ગોત્ર હત્યાનું પાપ હતું, જે એને વજન સમાન લાગતું હતું, ભાર સમાન લાગતું હતું અને એ લોકોને આ શ્રાદ્ધ કરવાની ઈચ્છા હતી. એટલે જ્યારે એ સ્વર્ગારોહિણી જવા માટે નીકળે છે ત્યારે પહેલાં અહીંયા આવે છે અને અહીં આવ્યા પછી શ્રાદ્ધ કરે છે અને પછી જાય છે. ભાગવતમાં પણ કહ્યું છે કે અનેક ઋષિ મુનિ, જતિ, તપસ્વી, યોગીની પવિત્ર આત્મા અહીં કાયમ માટે વાસ કરે છે, જે શ્રાદ્ધમાં સાક્ષીભાવ પણ આપે છે. અને એવી માન્યતા છે કે અહીં શ્રાદ્ધ કર્યા પછી કંઈ પિતૃતૃપ્તિ માટે કરવું પડતું નથી. અને એવું પણ કહેવામાં આવે છે કે શિવજીએ બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપ્યું એ અહીં પડ્યું હતું અને એટલે હજી બ્રહ્માજીના મસ્તકની કપાળની આકૃતિની શિલા આજ પણ ત્યાં છે.
આપણે બધા પોતપોતાના પિતૃ અને વડવાઓની તિથિ પ્રમાણે ચોક્કસ ધાર્મિક ક્રિયાઓ કરી જ છે અને કરતા જ હોઈએ, પણ અગિયારસથી અમાસ સુધી અહીં લોકો શ્રાદ્ધ કરવા જાય છે. બ્રહ્મકપાલને શ્રાદ્ધનું મહાતીર્થ પણ કહ્યું છે અને એટલે અહીં વિધિ વિધાનથી પિંડદાન કરીએ તો પિતૃને મોક્ષ માટે પછી આપણે કંઈ કરવું પડતું નથી. આગળ સ્કંદ પુરાણમાં પણ વર્ણન છે કે બધી જગ્યાએ કરેલું શ્રાદ્ધ એના કરતાં અહીં એક જ વખત કરેલું શ્રાદ્ધ એનું ફળ બમણું થઈ જાય છે. અને માન્યતા અનુસાર બ્રહ્માજીનું આ મસ્તક શિવજીએ કાપ્યું હતું, તેથી શિવજી ઉપર પણ બ્રહ્મહત્યાનું પાપ હતું અને મહાદેવ પણ અહીં પાપમુક્ત થયા હતા. પુરાણો પ્રમાણે જે લોકો બ્રહ્મકપાલી નથી જઈ શકતા તેને ગયામાં કરેલું શ્રાદ્ધ એટલું જ પુણ્ય આપે છે. અને હા, કોઈ પણ વ્યક્તિ ક્યાંય ન જઈ શકે તો પોતપોતાની શક્તિ પ્રમાણે સાચી શ્રદ્ધાથી જે કાર્ય કરે તે અવશ્ય પહોંચી જાય છે. આ માહિતી છે એ બધા ધાર્મિક પુરાણોમાં જોવા મળે છે, માહિતી આપણને વાંચવા મળે છે. પણ અત્યારના સમય અને સંજોગ પ્રમાણે દરેક લોકો ક્યાંય પહોંચી શકતા નથી, ત્યારે આપણે આપણા પિતૃઓની તિથિ પ્રમાણે તો બધું કર્યું જ હોય છે, છતાં પણ એમાંથી એ તે આગળ અગિયારસથી અથવા તેરસ, ચૌદસ અને અમાસ છેલ્લા ત્રણ દિવસ છે એ અગત્યના હોય છે. ત્યારે આપણાથી જે થાય એ ફરી પણ કરવું, તો એમાં શું થઈ શકે? રોજ પીપળા નીચે, ત્યાં ન જવાય તો શિવાલયમાં, અને એ પણ ન થાય તો આપણા ઘરે જ્યાં આપણે પાણીના મટકા રાખતા હોઈએ ત્યાં રોજ સવાર અને સાંજે દીવો કરવો. અને પ્રદોષકાળમાં એટલે સંધ્યા ટાઈમે તુલસી આગળ પણ એક દીવો કરવો. અને આ દરેક જગ્યાએ વાટ છે એ દક્ષિણ બાજુ રાખવી. છેલ્લા ત્રણ દિવસ છે એ પીપળે ન જઈ શકીએ તો આપણા ઘરે જ આપણી છત અગાસી ઉપર ઊભા રહી દક્ષિણ બાજુ મુખ રાખી અને એક લોટામાં ચોખા, કાળા તલ, સફેદ ફૂલ નાખી અને પિતૃને જળ અર્પણ કરવું અને માફી માગવી કે સોળ દિવસમાં અમારાથી કંઈ ભૂલ થઈ હોય અથવા તમારું કંઈ ન રખાયું હોય અમારાથી તો અમને ક્ષમા કરજો અને માફ કરી દેજો.
એનાથી આગળ તેરસ, ચૌદશ અને અમાસમાં સફેદ વસ્તુ એટલે કે ચોખા, ખાંડ, દૂધ અને ઘઉંનો લોટ, આમાંથી જે થઈ શકે તેનું દાન કરવું. બને તો એક દિવસ ઘઉંનો લોટ અને ખાંડ મેળવી કીડિયારું પૂરવું. હા, આપણે બ્રહ્મભોજન પણ કરાવ્યું જ હોય છે અને જે બન્યું હોય એ કર્યું જ હોય છે, પણ આ છેલ્લા દિવસોમાં જે કંઈ કરીએ એ ચોક્કસ પહોંચી જાય છે. આપણાથી ભૂલ થઈ હોય તો પણ આપણા પિતૃ આપણને ક્ષમા કરે છે. એટલે પિતૃપક્ષ પૂરો થવા આવ્યો છે, શ્રાદ્ધના દિવસો પૂરા થવા આવ્યા છે, ત્યારે આપણાથી જે થાય તે હજી પણ કરવું જોઈએ. આમ આ જે બ્રહ્મ કપાલીની વાત છે એ હું જાણતી હતી, એ મેં રજૂ કરી છે, એ તમને પણ ગમશે અને તમે સાંભળજો. તો શ્રાદ્ધ પક્ષના ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. અને હા, આપણી આ ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.